રામ રામ ભાઈ તમારું નામ મારું નામ મેરાભાઈ ઠાકરસિંહભાઈ ગોહિલ મેરાભાઈ ઠાકરસિંહભાઈ ગોહિલ ગામ વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર બરોબર ગામ તાલુકો વઢવાણ જિલ્લો સુરેન્દ્રનગર આપણે આ તમે જીરો આયેલું છે હા આમાં તમારો શું પ્રશ્ન હતો આમાં મારો હુકારાનો પ્રશ્ન હતો કેટલો હુકારો હતો 25% જો હુકારો હતો 20 થી 25% હુકારો હતો અને આ દવા કઈ દવા સાથે આપણે વાયરસ વાયરસ કંટ્રોલ અને ફંગી સ્ટોક ફંગી સ્ટોક એમાર હા એમાર અને કેતી તમે દવા લીધી હતી પંચવટી પંચવટી એગ્રો ભરતભાઈ ગોહિલ ના ઓલે છે ને અને આ મે દવા ખાટી પછી મને સારું રિઝલ્ટ મળ્યું આજે કેટલા દિવસ તમે દવા સાટી ને મારા દિવસ થી આ પાંચ દવા આ દવા સાટી ને દિવસ થયા તો આમાં તમને હું હુકારો અટકી ગયો આમાં મારે હુકારો અટકી ગયો અને જે અમુક હુકારાના છોડવા મોટા સાઈડના જે હુકારા હતા મેરા પૂટા બરોબર દવા આ જો ભાગમાં જોયું જો તમે આ હુકઈ જેલા જે છોડો આવ લંગાઈ ગયા થી બધાય જોઈ જો તમે દેખાય ટુકમાં હાવ જે જતરા થી બરોબર બાકી જે હુકાણા તા એ પાછો જો બાકી બીજો ફૂટ એ ઈ બધાય ફૂટ નીકળી ગઈ તો આ દવા નું આમ કામ હારું ને હા સારું તો ખેલું તો એમ કહું છું કે આ દવા ખાટો અને રિઝલ્ટ સારું મળશે બરોબર આ દવા ટુકમાં કેમિકલ નથી આવ ઓર્ગેનિક છે ઓર્ગોનિક દવા છે અને આ કેટલા રૂપિયાનો પંપ પડે આ પંપ નેવું રૂપિયાનો પડે બરોબર અઢારસો રૂપિયા ના વીસ પંપ થાય એટલે નેવું રૂપિયાનો પંપ પડે પચીસ પચીસ નું બે પચીસ પચીસ નાખવાની બરોબર તો આપ સાંભળતા ત્યારે તમને આમ કોઈ વિશ્વાસ લીધી કે કોઈ વિડીયો જોયો તો કે એમના આ વિશ્વાસ થી અને આ વિડીયો જોયો હતો એક બરોબર પછી આ અહીંયા પંચવટીમાંથી માંથી કે આ ખાઈતું બરોબર રિઝલ્ટ સારું મળશે મેને આ રિઝલ્ટ આનું મળ્યું બરોબર તમને ટુકમાં આ દવાઈ થી આમ રિઝલ્ટ સારું મળ્યું ને હા તો તમને હવે સંતોષ થયો ને કે નાના બરોબર સંતોષ થયો ને બીજો શંકાવ પણ કરવાનો હોય આનો હવે બીજો શંકાવ કરવાનો પાછો તો ટૂંકમાં બીજા ખેડૂત મિત્રો દવા સાટી હોય તો વાંધો નહીં ને હા વાંધો નહીં સારું રિઝલ્ટ છે અને હું તો કહું સાટો બરોબર નકર અત્યારે હું આ વર્ષે જીરાના ફૂકરાના પ્રશ્ન બધે લગભગ બધે છે અને બધા હારી હારી દવાઈ સાટીને ઢાકી રહ્યા છે તો રિઝલ્ટ મળતા નથી ના સારું રિઝલ્ટ છે આનો બરોબર તો કાય વાંધો નહીં તમે બીજા ખેડૂત મિત્રો ભ્રામણ કરજો આખા માં ફૂકરો અટકી ગયો ને બધે હા હા જોઈ એકો તમે આખા એ જીરું છે બધે આપડે કેટલા વીઘા નું હેઠા આઠ નું હે કાઈ વાંધો નહીં તમે પણ બીજા ખેડૂત મિત્રો નું ભ્રામણ કરજો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ